Vadodara શહેરના રાજમહેલ રોડ પર સ્થિત કુંજ પ્લાઝા અને પોલો ક્લબ બંને વચ્ચે ઘણા વર્ષોથી ચાલી રહેલો જમીન વિવાદ અને આ જમીન વિવાદને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલી રહ્યા છે. એસઆરજે ગ્રુપના ડાયરેક્ટર દ્વારા કુંજ પ્લાઝા ફેઝ 2નું બાંધકામ શરૂ કરાતા Vadodara મહાનગરપાલિકાએ નોટિસ મોકલી, જેને લઈને એસઆરજે ગ્રુપના ડાયરેક્ટર રાહિલ જૈન તેમણે Media સમક્ષ આવીને કહ્યું કે ખોટી રીતે તેઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. જૂની અંગત અદાવતને કારણે 2000ની સાલથી કોર્ટ કેસ ચાલતો હતો, તેનો ચુકાદો 2019માં તેઓની તરફેણમાં આવી ગયો છે. ત્યારબાદ ફરી અપીલ થઈ અને તે પણ ચુકાદો કુંજ પ્લાઝાની તરફેણમાં આવ્યો. પોલો ક્લબની ચૂંટણીના જીતવાના એજન્ડાને લઈ તેઓને હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવા આક્ષેપ એસઆરજે ગ્રુપના ડાયરેક્ટર દ્વારા કરવામાં આવ્યા છે. તો આ સમગ્ર મામલે પોલો ક્લબના પ્રમુખે પણ પ્રતિક્રિયા આપી છે. તેમનું કહેવું છે કે જેઓ આ વખતની ચૂંટણીમાં બિનહરીફ થયા છે. પોલો ક્લબના પ્રમુખ કૌશિક ભટ્ટ જે આ વખતની ચૂંટણીમાં બિનહરીફ થયા છે અને તેમણે પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપતા કહ્યું કે કુંજ પ્લાઝા સેકન્ડ ફેઝનું જે બાંધકામ કરી રહ્યા છે તે સરકારી જગ્યા પર કરી રહ્યા હોવાનું અમને લાગી રહ્યું છે અને તેથી અમારી ટીમ ડેમોક્રેસી સાથે Vadodara ના કલેક્ટરને મળી અને સિટી સર્વેના ડોક્યુમેન્ટ સાથે રાખી મામલાની તપાસ કરી હતી, જેમાં અમને જાણ થઈ છે કે કુંજ પ્લાઝાના માલિકે દસ્તાવેજો સાથે છેડછાડ કર્યા હોવાનું જણાઈ રહ્યું છે. આ ગંભીર પ્રકારના આક્ષેપો કૌશિક ભટ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. આ સાથે જ તે પહેલા બે અપીલ હારી ચૂક્યા છે તે પણ તેમણે જણાવ્યું અને હવે તેઓ હાઈકોર્ટમાં ગયા છે અને કાયદેસરની લડત આગળ ચલાવશે આ જમીન વિવાદને લઈને, તેવું પોલો ક્લબના પ્રમુખ કૌશિક ભટ્ટનું કહેવું છે.
વીએમસીએ મને લેટર લખ્યો કે ભાઈ, મારી માલિકી પુરાવા મને પ્રૂફ કરવાનું છે. સો વીએમસીને તો જે સીધે સાદો લેટર એમને મને લખ્યો, એની ઇમિડિયેટ જે દિવસે મને વીએમસીને લેટર મળ્યો એની તાત્કાલિક નેક્સ્ટ ડે આપણે એમના ઇન્વર્ટ કરી દીધું કે ભાઈ, આ મારી માલિકી પુરાવો છે અને આ પેપર્સના આધારે હું મારી માલિકી પ્રૂવ કરું છું. That was the case. But હવે બેસિકલી આખા ન્યૂઝમાં અને ન્યૂઝપેપરમાં અને ન્યૂઝ ઓનલાઈન સોશિયલ મીડિયામાં ચેનલમાં આવે છે, એ સંદર્ભ બહુ જુદો ચાલે છે. એની અંદર બેસિકલી હમણાં પોલો ક્લબમાં જે ઇલેક્શન આવ્યું છે અને ઇલેક્શનમાં પોલો ક્લબનું ઇલેક્શન પર્સનલ ઇલેક્શન છે અને એ પર્સનલ ઇલેક્શનની અંદર અમુક પાર્ટી જેને વિન કરવી છે તો આ મુદ્દો એમને ઉપાડ્યો છે. આ મુદ્દો તદ્દન ખોટો છે, કેમ કે એ લોકો ઓલરેડી લોઅર કોર્ટમાં અને First appeal, that is district sessions કોર્ટમાં એ લોકો બે ઓર્ડરમાં હારી ગયા છે અને અમારી પાસે બે ઓર્ડર છે. એ ઓર્ડરની સામે એ લોકો હાઈકોર્ટમાં 2022માં એ લોકો હાઈકોર્ટમાં એઝ અ સેકન્ડ અપીલ ગયા છે અને એ અપીલ હમણાં સુધી બોર્ડ પર આવી નહીં. એ લોકો આવવા નથી દેતા. એ લોકો વધારે નેક્સ્ટ ટુ નેક્સ્ટ તારીખ, નેક્સ્ટ તારીખ એ લોકો લઈએ છે અને એ મેટર બોર્ડ પર આવવા નથી દેતા. પહેલું મેટર એ લોકો સન 2000માં દાખલ કર્યું હતું. 2000થી આજે 2025 થઈ ગયું છે. એ લોકો ખાલી મેટર દાખલ કરીને ઊભો રહે છે, કશું નથી કરતા અને એમને પાસે કોઈ પ્રૂફ નથી. I have all the proof of the document અને તમે જે પ્રૂફ માંગો એ પ્રૂફ આપણી પાસે છે કે ભાઈ, the land belongs to us, building permission belongs to us, RERA belongs to us, building construction કરી દીધી. આજે મુદ્દો કેમ? જ્યારે તમારી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન થાય છે અને સેકન્ડ અપીલ કોર્ટમાં ચાલે છે, તો મારી એક ક્વેશ્ચન છે અને એક અપીલ છે કે how legally you have rights to disturb government authorities? તમે ગવર્મેન્ટમાં સિટી સર્વેમાં જાઓ, તમે વીએમસીમાં જાઓ, તમે ગવર્મેન્ટના બીજા અધિકારી અને બીજા ડિપાર્ટમેન્ટમાં તમે જઈને ખાલી અરજી કરો. You don't have right to એ અરજી કરવા માટે તમારી રાઇટ નથી, કેમ કે it is still undecided in the second appeal of the court. Lower court અને ફર્સ્ટ અપીલ અમે લોકો જીતી ગયા છે. સ્ટીલ અમે લોકો આગળ આવીને કશું કહેતા નથી. આજે અમારી મજબૂરી છે કે અમે લોકો બહુ સાયલન્ટ બિલ્ડર છે અને આજે અમારું નામ, ગુડવિલ અને અમારું જે સાઇટ છે એ તમે નેગેટિવ પબ્લિસિટી કરો તમારા પર્સનલ વોટર્સ માટે, તો એ થવાનું નથી, કેમ કે તમારા જે વોટર્સ છે એ પોલો ક્લબના પ્રસિદ્ધ લર્નેડ એજ્યુકેટેડ મેમ્બર્સ છે, એમને પણ ખબર છે. અને આ મારું જે ઓર્ડર છે, કોર્ટ કેસ છે, આ જગજાહેર પબ્લિક ડોક્યુમેન્ટ છે અને એની અંદર એવરીબડી can read કે પોલો ક્લબ પાસે એમની જમીન આખી જુદી છે અને મને જે ગાયકવાડ સાહેબે સેલ કરી છે એ જમીન આખી જુદી છે અને મારા હદની અંદર as per the building permission, as per RERA permission, એક પણ ઇંચ ખોટું કર્યા વગેર હું કન્સ્ટ્રક્શન કરું છું અને બહુ સ્ટ્રોંગ બિલ્ડિંગ બનાવું છું.
સાહેબ, કેટલા કેટલા ઇમારતો આપ ઊભી કરી રહ્યા છો?
અમે લોકો બે હમણાં ટાવર ઊભી કરી રહ્યા છે.
આટલા વર્ષોથી આગળના જે ટાવરો છે તેનું તમામ તમામ લોકોનો તમે વિશ્વાસ જીત્યો છે, પછી આ પ્રકારનું એક વિવાદિત મામલો ઊભો કરવાનું કારણ શું માનો છો તમે?
જી. આ કારણ તો એ જ છે સાહેબ કે જે સન 2000માં એમને લોકો જે કેસ દાખલ કર્યો હતો, must be ego, must be personal gains, I don't know the nature of their suit કે એ લોકો શું સોચી સમજીને આ કર્યો છે, પણ આજે આ જે વિવાદ ઊભો કર્યો છે, which is totally illegal, એ ઇલેક્શનમાં જીતવા માટે કર્યો છે.
માનો છો કે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે આ પ્રકારનો કોઈની પર હેરાન કર્યો?
સર, આ તમે ક્વેશ્ચન પૂછી શકશો, બટ આ રીતે ક્વેશ્ચનનો આન્સર હું આપું તો એ ડિસ્પ્યુટેડ છે, કેમ કે તમે કહો છો કે પોતાનું, તમે જે ગુજરાતીમાં કીધું કે પોતાની રોટી શેકવા માટે આ કર્યું છે, તો આ તો બધા ઓડિયન્સને ખબર છે કે ભાઈ કોને આ કરવાથી એડવાન્ટેજ મળશે, નહીં મળે. પણ એક ડિસએડવાન્ટેજ એ છે કે મારા જે કસ્ટમર છે, મારી જે કંપની છે, મારી જે ગુડવિલ છે, એને તમે અનનેસેસરી વિધાઉટ એની રીઝન તમે એને હાર્મ કરો છો.
ભાઈ સર, માનો છો કે આટલા વર્ષોથી ઇલેક્શન નહોતું થતું, હવે ઇલેક્શન થવાનું છે, તો આ ખાલી મુદ્દો આવીને જ ઇલેક્શન જીતવું છે?
સર, એ જ છે. બેસિકલી મને લાગે છે કે આ મુદ્દા સિવાય ડેવલપમેન્ટના મુદ્દા કદાચ ઓછા થઈ ગયા હશે કે આ વિવાદ આ રીતે તમે ઊભો કરો છો. Election should always be conducted with positive points કે અમે લોકો આ પોલો ક્લબની અંદર આ રીતે ડેવલપમેન્ટ કરવું, આ કરશું, તે કરશું. બેઝલેસ, વિધાઉટ પેપર એને જે કેસ બે વાર અમે જીતીને ત્રીજી વાર કોર્ટમાં છે, એને અનનેસરી ગવર્મેન્ટ અથોરિટીઝને ડિસ્ટર્બ કરીને આ કરવું બહુ ગેર સમજનું કામ છે.
સર, બે વખત તમે અપીલ જીતી ગયા છો, હવે કાયદાની લડતે કેવી રીતે તમે આગળ વધશો?
જી. સાહેબ, અમે લોકો આજ સુધી પેપર, કાયદા અને ગવર્મેન્ટની અંદર ટ્રસ્ટ મૂકીને આગળ વધે છે અને આ ભારત સરકારની તંત્રમાં હજી ટ્રસ્ટ મૂકીને અમે લોકો આગળ વધશું. અમે લોકો ઓન પેપર અને લીગલ જ કરશું, બીજું કશું જ નહીં.
શું નામ છે તમારું, કંપની?
મારું નામ રાહિલ જૈન છે. હું ડાયરેક્ટર છું એસઆરજે પ્રોજેક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડમાં.
વિવાદ ઊભો થયો છે કુંજ પ્લાઝાની જગ્યાને લઈને, શું મામલો છે, શું કહેવું છે?
એકચ્યુઅલી 2020થી આ 2000ની સાલથી આ મામલો ચાલે છે. એમણે જે આ સામે પાછળ દેખાય છે કુંજ પ્લાઝા, એ જે કન્સ્ટ્રક્શન કર્યું એના માટે સિવિલમાં બધા કેસો ચાલ્યા. અનફોર્ચ્યુનેટલી પોલો ક્લબ જોડે એવા કોઈ ઓરિજિનલ પેપર નહોતા મળ્યા, એટલે અહીં આગળ અમે હારી ગયા કેસ. અત્યારે મેટર હાઈકોર્ટમાં પડી છે. પણ મારી જે ટીમ ડેમોક્રેસીની, જે લાસ્ટ યર અમે લોકોએ ચાર્જ લીધો, ત્યાર પછી અમે લોકોએ એમાં ખૂબ મહેનત કરી, જૂના બધા દસ્તાવેજો કરાયા, પછી પેલો જે સિટી સર્વેમાં તે એમાંથી બધું એ કરાવડાયું. અને એ આવ્યા પછી એવું માલુમ પડ્યું કે એ જે જગ્યામાં કન્સ્ટ્રક્શન કર્યું છે એ ઓરિજિનલ જે સરકારની જે જગ્યા કહેવાય, જે પોલો ક્લબ અત્યારે લીઝ ઉપર છે, એ સરકારની જગ્યામાં જ એમણે બાંધકામ કર્યું છે. આ બધા કાગળો સાથે અમે કલેક્ટર સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબના બધા પેપર્સ મંગાવ્યા, બતાવ્યા. કલેક્ટર સાહેબને પણ લાગ્યું કે આમાં કંઈ ખોટું થઈ રહ્યું છે, એટલે એમણે પછી કોર્પોરેશનને પણ જણાવ્યું કે આ જે જગ્યા છે એમાં તમે રજા ચીઠી કયા હિસાબે આપી. કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનર સાહેબને પણ મળ્યા. અનફોર્ચ્યુનેટલી તે દિવસે હું બીમાર હોય, હું નહોતો જઈ શકું, અમારા બીજા કમિટી મેમ્બરને બધા ગયા હતા, એમને મળ્યા, એમને બધું બતાવ્યું. એટલે કોર્પોરેશને પણ અત્યારે એમ લોકોને એક શોકોઝ નોટિસ આપી છે કે તમારું રજા ચીઠી કેમ કેન્સલ નહીં કરવી. અને હમણાં પરમ દિવસે કે એવું જ એસડીએમ સાહેબ આવી અને અહીંયાની માપણી પણ કરી ગયા છે. એટલે અત્યારે જે જગ્યામાં એમણે કન્સ્ટ્રક્શન કર્યું છે એ ઓરિજિનલ જોવા જઈએ તો એ પોલો ક્લબ પ્રિમાઇસીસની જ જગ્યા છે અને એમાં એમણે એન્ક્રોચમેન્ટ કર્યું છે એવો અમારો કેસ છે, જે અત્યારના ડોક્યુમેન્ટ પરથી સાબિત થાય છે. હવે એ અત્યારે મેટર હાઈકોર્ટમાં છે. અમે ત્યાં આગળ સિનિયર લોયરને પણ મળીએ છીએ અને બનતા સુધી કદાચ કલેક્ટર સાહેબ પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ સરકારની જગ્યા છે તો આપ પણ એમાં પાર્ટી તરીકે એડ થાઓ. હવે એ જે પ્રોસિજર છે એ કલેક્ટર સાહેબ કરી રહ્યા છે, એટલે કદાચ અમને આશા છે કે સરકાર પણ આમાં વચ્ચે પાર્ટી તરીકે આવશે અને આમાં આખી વસ્તુ બહાર નીકળશે કે ખરેખર આ જગ્યામાં એન્ક્રોચમેન્ટ થયું છે કે નહીં. પણ અત્યારના પેપર જોતાં તો સ્પષ્ટપણે એવું લાગે છે કે આ લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે અને એટલા માટે જ થઈ અને આ વખતે પણ હું ટીમ ડેમોક્રેસી સાથે આવ્યો છું. અને જે ઇલેક્શનમાં હું તો અનકોન્ટેસ્ટેડ પ્રેસિડેન્ટ તરીકે થઈ ગયો છું, પણ મારી ટીમ જે છે કે જે they are very hard worker members, જે લોકોએ આ બધું કરવામાં બહુ જ મદદ કરી છે.
બિલકુલ.
એટલે મને આશા છે કે આ વખતે પણ મારી ટીમ જીતશે અને આ જે એન્ક્રોચમેન્ટ થયું છે એમાં અમને સારી સફળતા મળશે.
સાહેબ, એમનું એવું કહેવું છે કે આ જગ્યા અમારી છે ને અમે ગાયકવાડ સાહેબ પાસેથી લીધી છે, તેવું એમની પાસે પુરાવા છે તેવું કહી રહ્યા છે.
એ જ વસ્તુ જે છે ને એ જ અગત્યની વસ્તુ છે કે જે દસ્તાવેજો જોડે ચેડા થયા છે, જે સિટી સર્વે જે ઓરિજિનલ દસ્તાવેજ છે, એ જે ઓરિજિનલ દસ્તાવેજનો તમે જોવા જઈએ તો આ આખી જગ્યા એ પોલો ક્લબની માલકીની છે, એટલે ગવર્મેન્ટની માલકીની છે.
બિલકુલ.
અને મહારાજા પ્રતાપસિંહ મહારાજે આ જગ્યા ગવર્મેન્ટને આપી હતી અને ગવર્મેન્ટ જોડેથી પોલો ક્લબની લીઝ પર મળી છે. એટલે ઓન પેપર તમે જોવા જાઓ તો અત્યારે આ જગ્યા પોલો ક્લબની જ છે અને સાબિત થાય છે આ દસ્તાવેજના આધારે.
સાહેબ, એમના એવા પણ આક્ષેપ છે કે આ ચૂંટણી જીતવા માટે આ પ્રકારે મને માનસિક હેરાન કરવામાં આવી રહ્યો છે.
હવે એ તો કોઈને જે બોલવું હોય તો બોલી શકે છે, એમાં કોઈ ના નથી કહેવાનું.
કે આ માન્ય ચૂંટણીને એને કોઈ લેવા દેવા છે નહીં. પ્લસ અમે લોકોએ અત્યારે કોર્પોરેશન જે 2012થી બધું ચાલતું હતું કે અત્યારે પોલો ક્લબની જે પ્રિમાઇસીસ છે એને અમે કલેક્ટર સાહેબને અરજી કરતાં, કલેક્ટર સાહેબને કન્વિન્સ કરતાં કલેક્ટર સાહેબે અમને પરવાનગી આપી છે કે પોલો ગ્રાઉન્ડ છે એની અંદર 50 મીટર જે અત્યારે પોલો ક્લબની જે બાઉન્ડ્રી છે એ અમે એક્સટેન્ડ કરી શકીએ છીએ. એટલે લગભગ 1,10,000 સ્ક્વેર ફીટ જેટલી જગ્યા પોલો ક્લબને જે અત્યારે ક્લબ છે એને મળશે.
તો હવે સાહેબ, આપણી આગળ આપ પણ ધારાશાસ્ત્રી છો, હવે કેવી રીતે લીગલ?
બસ એના માટે જ અમે ત્યાં સિનિયર લોયરને મળીએ છીએ. એકચ્યુઅલી અમારે આજે જ જવાનું હતું, પણ આ ઇલેક્શનના માહોલને લીધે કદાચ અમે સોમવારે કે મંગળવારે સિનિયર ધારાસભ્ય મળ્યા. આમ ફોન પર વાતચીત થઈ છે. એમનું પણ કહેવું છે કે જો આ બધા ડોક્યુમેન્ટ હોય તો આપણને અપીલના કામે બહુ મદદ થશે.
સાહેબ, ઇલેક્શન પત્યા પછી આનું નિરાકરણ આવશે આ મામલાનો આખા સમગ્રનો?
મારા મતે તો આવવું જોઈએ, કારણ કે પેપર જોતાં જ એવું લાગે છે કે આ એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું છે અને આ જગ્યા જે એમણે પેપર જે કંઈ રજૂ કર્યા છે એ પેપર બધા ખોટા હોય એવું પ્રાઇમા ફેસી અમને લાગી રહ્યું.